સતલાસણાની અંદર આખજ ગામ તરફથી આગળ કેમ્પ છે અને આ વખતે કંઈક નવું લાયા છે, કોલ્ડ કોફી કરીને લાયા છે અને જે પણ અંબાજી જાય છે પગપાળા એમના માટે કોલ્ડ કોફી પીવડાવીને મોકલે છે. સર, આપણો કેમ્પ કેટલા વર્ષથી છે?
સ- આમ જોવા ગ- જોવા જઈએ તો અમારો કેમ્પની સેવા સતત બાવીસ વર્ષથી અહીંયા એક જ જગ્યા ઉપર અમે ચા અને કોફી અને જોડે કે બપોરે અમે કોલ્ડ કોફીનું વિતરણ કરીએ છીએ અને સાંજે અમે કેસર પિસ્તા દૂધનું પદયાત્રીઓ માટે સતત અમે છેલ્લા બાવીસ વર્ષથી અવિરત સેવામાં અહીંયા સતલાસણા મુકામે અ, અ, આપણા સરતાનપુર ગામ પાટિયાની નજીક પેટ્રોલ પંપના બાજુમાં અમારો છેલ્લા બાવીસ વર્ષથી અહીંયા એક જ ધારો અમારો કેમ્પ ચાલે છે. એની અંદર ચા, કોફી, અ, બપોરે અમે કોલ્ડ કોફીનું વિતરણ કરીએ છીએ, સાંજે કેસર પિસ્તા દૂધનું વિતરણ કરીએ છીએ.
કેસર પિસ્તા સાંજે હોય છે.
હા, કેસર પિસ્તા દૂધ સ્પેશિયલ, કેસર કેસર પિસ્તા એકદમ પ્યોર કેસરનું.
બરોબર
અને જોડે અ, સવારે મોર્નિંગમાં અ, ટ- ખારી બિસ્કિટ, ટોસ અને બિસ્કિટનું વિતરણ કરીએ છીએ અને બપોરે ત્રણ વાગે પણ ચ- અ, જોડે બિસ્કિટ અને ટોસનું વિતરણ કરીએ છીએ.
અને આઈડિયા કઈ રીતે આવ્યો કોલ્ડ કોફીનો?
ભાઈ, ઘણીવાર કેવું છે કે અત્યારે ભાદરવાની ગરમી બહુ પુષ્કળ પડે છે, એટલે બપોરે પદયાત્રીઓને એટલી બધી તકલીફ પડે છે કે ભાઈ ઠંડુ કોઈ જગ્યાએ મળતું નથી. તો અમે બધા બેઠા હતા અને વિચાર કર્યો કે ભાઈ અત્યારે આપણે કોલ્ડ કોફીનું એક આયોજન કરીએ અને એ રીતે છેલ્લા દસથી પંદર વર્ષથી અમારી કોલ્ડ કોફીનું વિતરણ ચાલુ છે.
બરોબર. અને એકદમ ઠંડી હેમ જેવી કોલ્ડ કોફી છે ભાઈ.
હા, એકદમ
અહીં જે ચાલતા જાય ને તો આમ હા
તો તમે યાદ કરી જશો. કલાકમાં પચાસ લીટર ભાઈ, તમે અમારી કોલ્ડ કોફી એકવાર પીશો ને તો તમે વારંવાર, ઘ- ઘણી વખત તો અમારા કસ જે પદયાત્રી ભાઈઓ છે એ દર વખત આવે છે અને બપોરે બે વાગે જો- રાહ જોઈને ઊભા હોય છે કે ભાઈ કોલ્ડ કોફીનું વિતરણ ક્યારે ચાલુ થાય. સામેથી આવીને પૂછીને જાય છે કે ભાઈ કોલ્ડ કોફીનું વિતરણ ક્યારે ચાલુ થશે. એટલે અમે કહીએ કે ભાઈ અમારે બે વાગે ચાલુ થશે, બે થી સાડા ત્રણ સુધીનો અમારો ટાઈમ હોય છે કોલ્ડ કોફીનો.
પણ આખા ગામ વાળાની તમે કોલ્ડ કોફી પીવો ને પેલી એટલે ઠંડા હેમ જેવા થઈ જાવ, થાકે તમારો ઉતરી જાય. વિડીયોને વધુમાં વધુ તમારા ગ્રુપમાં, ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી કરીને ઘરે બેઠા લોકો જોઈ શકે કે અહીંયા આગળ કેવા કેવા સરસ મજાના કેમ્પો હોય છે. રીલને શેર કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા. Okay sir.